સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં 50થી વધુ મોબાઈલ ફોનની લૂંટ, સ્નેચિંગ કરનારા બે આરોપીને 15 મોબાઈલ ફોન તથા પલ્સર મોટરસાયકલ સાથે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. હાલમાં મળી આવેલા મોબાઈલ ફોન અંગે પૂછપરછ કરતા તેઓએ આ મોબાઈલ ફોન મોડર્ન ટાઉન શ્યામધામ ચોક પાસેથી, નાના વરાછા સરથાણા અમેઝિંગ સ્ટારની સામે મહાવીર ચોક પાસે, ભવાની સર્કલ વરાછા, પૂણા ગામ સરિતા સોસાયટીના નાકેથી, કાપોદ્રા લક્ષ્મીનગર પાસેથી, વરાછા મુક્તિધામ અર્ચના સ્કૂલ પાસેથી, આંબા તલાવડી ફૂલપાડા રોડ, અમરોલી છાપરા ભાઠા રોડ, સરથાણા BRTS road, હાથી મંદિર સિંગણપોર, સીમાડા ચાર રસ્તા પાસેથી લૂંટી સ્નેચિંગ કરેલ હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલા આરોપીઓમાં સાદિક શેખ, લતીફ દિવાન. પોલીસે જહાંગીરપુરા ઇસ્કોન મંદિરથી આગળ વરિયાવર રોડ પરથી આરોપીની ધરપકડ કરી હતી. કુલ રૂપિયા આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 3,50,000નો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે તરુણ હરસોરા, સુરત.